સુરત શહેરમાં એમટી જરીવાલા માધ્યમિક શાળા તથા રામલાલ બાગડિયા પ્રાથમિક શાળાના સંયુક્ત ઉપક્રમે ગરબા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ એક થી બાર અંગ્રેજી માધ્યમ તથા ગુજરાતી માધ્યમની વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યું હતું ટી જરીવાલા માધ્યમિક શાળાના રામલાલ બાગડીયા પ્રાથમિક શાળાના સંયુક્ત ગરબા મહોત્સવ આયોજન ધામધૂમથી કરવામાં આવ્યું હતું ધોરણ એક થી બારના અંગ્રેજી અને ગુજરાતી ઉત્સાહપૂર્વક ભાગ લઈને તેને અનેક મનોરંજન સફળ કાર્યક્રમ બનાવ્યો હતો આ મહોત્સવ શાળાના બંને માધ્યમના વિદ્યાર્થીઓ વચ્ચે ગરબાની રમઝટ સ્પર્ધા આયોજિત કરવામાં આવી હતી જેમાં વિદ્યાર્થીઓએ તેમની નૃત્ય કલા અને સંગીત પ્રતિની પ્રતિભાનું શાનદાર પ્રદર્શન કર્યું હતું નિર્ણાયક મંડળ દ્વારા વિવિધ શ્રેણીઓમાં વિજેતાઓની ઘોષણા કરવામાં આવી અને વિદ્યાર્થીઓને બેસ્ટ એક્શન બેસ્ટ કોસ્ચ્યુમ અને ઓવરઓલ પરફોર્મન્સ જેવી શ્રેણીઓમાં ઇનામો વિતરણ કરવામાં આવ્યા હતા

માધ્યમિક અંગ્રેજી તથા માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અહીંયા ગરબા મહોત્સવમાં હર્ષભેર ભાગ લેવામાં આવ્યો સંસ્થાની અંદર ભણતા ધોરણ એક થી બારના બધા જ વિદ્યાર્થીઓ ખૂબ જ હર્ષભેર ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે જેમાં અમારા વાલીના વાલી મંડળના સભ્યો પણ અમારી સાથે જોડાયા છે અને નિર્ણાયકો દ્વારા best costume બે સેક્શન તથા overall પરફોર્મન્સ માટેના ઇનામો ઘોષિત કરવામાં આવ્યા છે માં આદ્ય શક્તિના પર્વ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓની એકતાના સુંદર દર્શન થયા છે અહીં જે કોઈ ગરબા મહોત્સવનું આયોજન થાય છે તેમાં ના જ્ઞાતિ કે કોઈ પણ જાતના ધર્મના ભેદભાવ વિના આયોજન થાય છે અને સૌ બાળકો ભેગા મળીને આ કાર્યક્રમમાં ઉત્સાહભેર ભાગ લે છે દર વર્ષે અમારી શાળામાં આ જ રીતે આ સાયુજ્યપૂર્ણ કાર્યક્રમનો આયોજન કરવામાં આવે છે બ્યુરો રિપોર્ટ જનાદેશ